બનાસકાંઠામાં આવેલા પાલનપુર કરજોડા રેલવે ટ્રેક પર ટ્રેકના પાટાની છત્રીસ ક્લિપો કાઢી નાખનાર બે આરોપીની ધરપકડ છે. ઈસમોએ રેલવે ટ્રેકની ભંગારમાં વેચવા માટે છત્રીસ ક્લિપો કાઢી નાખી હતી. ક્લિપો કાઢ્યા બાદ પંદર મિનિટ બાદ ટ્રેન આવવાની હતી. મોટી દુર્ઘટના સર્જાતા ટળી છે. ટ્રેનની તપાસ કરતા પેટ્રોલિંગ ટીમે તરત ક્લિપો નાખી દેતા દુર્ઘટના ટળી હતી. પાલનપુર તાલુકા પોલીસે પાલનપુરના ટ્રેકની ક્લિપો કાઢનાર બે ઇસમોની ધરપકડ કરી છે. રેલવે ટ્રેક પેટ્રોલિંગ ટીમ દ્વારા તાત્કાલિક તપાસ કરી નવી ક્લિપો નંખાઈ. જો તપાસ કરી ન હોત તો ક્લિપો ન નખાઈ હોત ને મોટી દુર્ઘટના સર્જાતે. Dinesh Thakor, Divyang News, Banaskantha.